નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 17/10/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા લક્ષ્મીના આશીર્વાદ માંગવા જોઈએ અને એક ચાંદીનો ચોરસ ટુકડો પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની ઇલેક્ટ્રિક ભંગાર જેવી વસ્તુઓ ઘરમાં રાખવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ અને મા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા, ધાગા, તાવીજ આવી વસ્તુઓ પહેરવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી મીઠાઈ કોઈ નાની નાની બાળકીઓને આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે લક્ષ્મી પૂજન કરવું જોઈએ અને જીવનસાથીની સંભાળ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે દહીં, કપૂર, ઘી, રૂ આવી વસ્તુ માતાના મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ભંગાર જેવી વસ્તુ, કોલસો, છાણા આવી વસ્તુઓ ખરીદીને ઘરે લાવવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ખડી સાકર નાની નાની દીકરીઓને વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબ અને માંસાહારનું સેવન નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાની આરતી કપૂરથી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે લાલ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળું તિલક નહીં કરવું જોઈએ. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ પણ આજે માવામાંથી બનેલી સફેદ મીઠાઈ માં લક્ષ્મીને ધરાવીને પ્રસાદ રૂપે વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે સફેદ કમળનું ફૂલમાં લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે આળસથી દૂર રહેવાની જરૂરિયાત દેખાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધ ઉભરાવા દેતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની માતા અથવા માતા જેવી સ્ત્રીઓના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.